gujarat રાજ્યના વિવિધ પોલીસ મથકોમાં અરજદારોને તેઓના મુદ્દામાલ પરત મળે એ હેતુથી પોલીસ વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત ગુમ થયેલા મોબાઈલ શોધી કાઢી મૂળ માલિકને પોલીસ દ્વારા પરત કરવામાં આવ્યા હતા. આજરોજ વડોદરા શહેરના રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
મને આ મોબાઈલ 1.5 વર્ષ થઈ ગયા. સયાજીગંજ હોસ્પિટલમાં મારી વાઈફ એડમિટ હતી, ત્યાં મારું મોબાઈલ આ ખોવાયેલો હતો. તે મેં આ રાવપુરા પોલીસ સ્ટેશને કમ્પ્લેન નોંધાઈ હતી. તે પછી આજે અમને આ મોબાઈલ આપ્યો. મારા રેલવેમાં જોબ છે. હું દાહોદથી આવ્યો છું.
કેવું લાગી રહ્યું છે? પોલીસની કામગીરી કેવી લાગી?
પોલીસની કામગીરી તો બહુ સારી છે, કેમ કે મને તો આવું બી નહીં હતું કે મારું મોબાઈલ મને મળી જશે, પણ આજે મોબાઈલ મળી ગયો, મને શાંતિ થઈ ગઈ.
સરકારશ્રી દ્વારા જે કોઈ વ્યક્તિ છે એનું કોઈક વસ્તુ ચોરી થઈ ગઈ હોય અથવા તો ગુમ થઈ ગઈ હોય, તો જે કંઈ કંઈ પોલીસમાં રજીસ્ટર થયેલું હોય તો એના મૂળ જે માલિક છે અને એનો મુદ્દામાલ પરત થઈ જાય એના માટે તેરા તુજકો અર્પણ એક કાર્યક્રમ ચલાવવામાં આવે છે. અને વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબ, એડિશનલ સીપી સર અને ઝોન ડીસીપી અભય સોની સાહેબની સૂચનાથી આજે રાવપુરા પોલીસ સ્ટેશન છે તેનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ છે અહીંયા રાખવામાં આવેલ છે, જેમાં છેલ્લા મહિનામાં લગભગ 33 જેટલા મોબાઈલ છે એ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા, જેમાં પોલીસ સ્ટેશનના પીઆઈ છે જાદવ સાહેબ છે, બીજા એએસઆઈ હેમરાજસિંહ, ગુલાબસિંહ, જગમાલભાઈ, મનીષભાઈ, કાનાભાઈ અને જે મોબાઈલનું સીઆઈ પોર્ટલમાં કામ કરે છે ધ્રુવરાજસિંહ, એ બધાએ પ્રયત્નો કરીને 33 જેટલા મોબાઈલ છે એ છેલ્લા મહિનામાં રિકવર કરેલ છે, જેની કુલ કિંમત 4,44,000 જેટલી છે. અને જે કંઈ આના મૂળ માલિકો હતા એ મૂળ માલિકોને આજે તમામ મોબાઈલ છે આજે પરત કરવામાં આવેલ છે.